બે બાકી આમ તો અહીંયા બે ને એક અહીંયા જો અહીંયા કરો કેમેરો.
હા, અમારે આણંદ બેગ બાકી છે એટલામાં બાકી અમારે બધે છે.
ગોરદાદા ભાઈ છેતરીને વહી જાય બોલો.
એ ના.
એક તો મને એક બે ને રમેડી ગોરદાદા ને આ પાછા છેતરીને વહી જાય.
ગાડી ઓ લાડી પેલા આણું આવી જાય, બોલો.
હા, એમ.
હજી
હા, ધોળા હોય કયા તો ધોળા હે કા?
હજી વીડિયો બના રહેજો, હજી એમાંય બધું મૂકવાનું છે, પછી બતાવીશું પાછા.
હા, તો ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને હવે છે ને હું, કાનજીભાઈ અને અમારા કનુભાઈ જઈશી મોવા યાર, થોડું ઘણું ફૂલડાનું એવું સામાન લેતા આવી. આપણે વરદાદાની મોટર હણગારવાની હોય ને, તો એ હણગારવા માટે છે ને ફૂલડાને એવું થોડું ઘણું ગુલાબ, ખોટા ગુલાબ, ખાસ તો નહીં પણ ખોટા ગુલાબ લેવા જવાનું છે. તો હું, કનુભાઈ ને કાનજીભાઈ પહેલાં તો જવાનું છે બેંકમાં. તો કનુભાઈ ગયેલા ઘરે યાર, થોડાક પૈસા ને જમા કરાવવાના યાર. તો પહેલાં બેંકમાં જવું, પછી મેં સીધા મોવા. અત્યારે જો આપણે ઊભા યાર, અહીં ટાંકી બાકી બનાવેલે, કુંડી છે, ટાંકી નહીં, શું એ કુંડી આવે ને.
રખડાવ માલ.
હા, એમ કાનજીભાઈ કેમ રખવાડમાં રખવાડ ભાઈ કેવું કહેવાય, શું કહેવાય કાનજી?
રખડાવ રખડાવ રખડતા હોય કે આમ આડાવડા બધા ગામમાં છૂટા માલ હોય ને એના માટે પાણી પીવા બનાવી દીધું.
હા, એમ તો એ હા એમ તો એને પણ આમાં લીલ થઈ ગઈ, પણ પાણી પીવાય એવું છે, ખાલી ઉપર જ લીલ છે, અંદર તો પાણી સારું હોય. તો એટલા માટે ને આપણે બનાવેલી કુંડી ને આમાં લઈને પાણી આવે. જો આ નળીને અમે એના ડારે પાવ. ચાલો ફટાફટ અમારે કનુભાઈ આગળ આવે તો એ આવે પછી એને ભજીએ પા. તો હવે મારા વાલા પડશે ને સંપાબેનની ઘરે પહોંચી ગયા, મારા બેનની ઘરે. તો અહીંયા સા પાણી બેન કંકોત્રી આપી દીધી, નામ બામ નાખી દીધી એમાં. તો સા પાણી પીને પછી પા નીકળી પા મોહવા જવા. ને કાનજીભાઈ ને કનુભાઈ જુઓ તમે આમ હિસકે જુઓ, આમ નાના છોકરાને હિસકે હિસકે ઈંદોળો મસ્ત મજાનો. જો બે થાંભલા બે કરેલા. અમે ને અમારે ભાણક્યું ભાણકાને બધે જો રમે, જરા દેખાય એ બધાને રમે. ને આપણે છે ને અહીંયા આરામ કરીએ, મજા આવે. આમાં છે ને વાતાવરણ બહુ મજા આવે, બગીચો હે, નાળિયેર ને ચીકુડું ને એવું બધું છે યાર. સાયો બાયો એક નંબર હતો. વાદળા તો જવો યાર, વરસાદ નો આવતો હોય એવું એ વાતાવરણ યાર. સામે ને ગટ્ટી બેઠી હતી. નહીં નહીં, ગટ્ટી એટલે કે વાસળી. હાલો તો સાપાણી પીને પછી નીકળી પાછા મોહો જાવ, બરોબર. તો ફાઇનલી મારા વાલા આપણે છે ને કંકોત્રી બંકોત્રી દેવાનું કામકાજ ચાલુ કરી દીધું, બરોબર. ચાલુ કરી દીધું એટલે પૂરું થઈ ગયું મોવા. છેલ્લી બે ત્રણ કંકોત્રી હતી, બરોબર, એ આપણે દઈ દીધી છે ને. હવે છે ને આપણે ડાયરેક્ટ જવાનું છે મોટરનો હણગાર ને એવું લેવા, બરોબર. તો ના જઈને પછી તમને બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બધી વસ્તુ લઈ લીધી છે, આની અંદર છે, બરોબર. તો અત્યારે ને અમારા કાનજીભાઈ ને કનુભાઈ તરબૂચ લેવા ગયા, 10 રૂપિયાનો કિલો. કેટલા? 10 રૂપિયાનો, બોલો. તો ને આપણે લઈને આવે પછી યાર ભાગીએ ઘરે. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને હું હું વસ્તુ લીધી હું તમને ના જઈને બતાવ્યો, બરોબર. તો ફાઇનલી કે છે ને નવો દિવસ ઉગી ને આપણે કાલે ને યાર મોથી જઈને વીવા અત્યારે મજો સાવણી પકડી લીધી. એ બધો મોટરનો સામાન હતો ને યાર, એ આપણે મેં દીધું છે ઘરમાં યાર, તમને ને પછી બતાવે જેવા બધું તૈયાર કરવાનું ને ફોર વ્હીલ પછી. ને અત્યારે તો મારા મમ્મી ને બધા આટા માર્યા ને આ છે ને આ બધું એને ઊંચું કહેવાય આમ બહુ જ. ઈવડે જ લોકોથી અંબાઈ નહીં, તો આપણે છે ને આ ખાલી કોર કોર હે ને સાફ કરી દઈ. બાકી પછી એને મારા ભાભી ને મારા મમ્મીને એ બધું આ બધી બધી ઝાડા પાડી દઈ. તો એનાથી ને અંબાઈ નહીં ને હું જો અહીં છેડ્યો તો બાસકામાં તો એવો મેં અંબાઈ. તો આપણે ને આ કોર હે ને બહુ ડૂસ હોય તો દેખાય તમને.
એ દેખાય નહીં. તો હાલો આપણે ફટાફટ એને ખેરી નહીં. ગાઈસ, આપણે છે ને મોટર મસ્ત મને ચાલુ કરી દીધી છે ને યાર. ને આમ જો હું કે આમાં તરડા ને યાર ઘડીકમાં પીએ જ ને એવું લાગે. આમ તો પાણી કેટલું જાય, સોંતરા કાઢે પાણી તરડામાં પીએ તો પાણી હાલતું જ નહીં. બોલો, પાણી ઘણું ઘણું આવે તો બંબો મોટી મોટર છે યાર, ઠેઠ થઈ છેલ્લી પાણી આવતું, ઘણું બધું પાણી કાઢે. એને તરડા કે બહુ બહુ મોટા મોટા તરડા ત્યાં શું તો એટલું તો યાર કેદી પ્યાઈ રહેવું એમ થાય મને. બોલો, એટલું એટલું જ બક એવું, બાકી આ બધું જે પાવાનું બાકી તો એને ધીમે ધીમે પાણી હાલે. એ તો આમ જો કેમ થાય તો એવું છે બધું ભાડો તો બધું પાણી એક તરડામાં સોંતરા કાઢે વયું જાય છે અત્યારે તો, બરોબર. આમાં આગળ નહીં હાલતું. તો આપણે ને યાર વાર લાગશે મને લાગે, કાલ પાછી મોટર ચાલુ કરવી જોઈએ. તો આપણે છે ને મારા વાલા યાર એને કાંઈ પાવામાં કંઈ મેળ ન આવે, સેટિંગ ન હોય, બરોબર. તો એને આપણે ફોર અને ત્રણ ચાર ફોર નાખી દીધા હોય ને, આગળ એક મોટર ચાલુ કરી અમે એને ફોર ત્રણ ગોઠવા, બરોબર. તો બધા એને ફોરથી પાઈ દેવું તો એને એ કે પી જાય એમ. બાકી ઓલા તરડામાં પાણી ગળી જાય ને તો પીવી નહીં ઘડીકમાં હું, એટલા માટે છે ને અહીં ફુવારા ચાલુ કરી દે આગળ જોવો તમે. તો હવે મારા વાલા છે ને આણા બાણા આવી જશે ને આજે ને આપણે આણું ભરવા ગયેલા હતા, લગન લેવા ગયેલા હતા, ઘણું બધું કામ કરીને કીધું આણું બાણું આવી ગયું છે. અમે ટ્રેક્ટરમાં ભરીને લેવા, આપણે ટ્રેક્ટરમાં સામે ગયું ને આ છોકરાને બધા આણું વેવે છે ને આ ઘરમાં વેવે છે બધા. હે શું કે ગટ્ટે, શું કે તો એની ગટ્ટી તો અમારે રમેશ છે ને કુલદીપભાઈ ને તો એટલે વાહ વાહ હોનાનો ઓલો એમ કીધું.
આમ તો હોનાનું ઓલો એવો અમારે તો.
શું છે, શું છે કોમેન્ટમાં કેવું છે? હું કહો સંતુભાઈ, વ્યવહાર કરવા સાચી વાત છે, બરાબર છે. તો આપણા લોકો જો મેં કે બધું આણું હે ને ખડકે છે. તો અમારા વાલા છે ને આ બધું આણું છે, તો આણું હે ને આ બધા ને આ કબાટમાં મેકવો ને આપણે બધું ભરી દેવાનું, બરોબર. કેટલું બધું આણું હે તો વાંકા ને ઠેલ્યું ને બેલ્યું, આ ઠેલ્યું હે તો ના એટલે આ ઓસાડ છે ગાડલાનું, હેઠે વાંકાના કવર છે યાર, મને ભૂલાઈ ગયું. ત્યાં ગોદડા છે, આ બધું એને આમ સાંભળવાનું છે, બરોબર. આમાં હાડિયું ને એવું છે. આ ઠેલો છે કંઈક, આ કૃષ્ણ ભગવાનનો એનો ફોટો છે.
તમે એમ આવો કે
ને મારા બાપે તો મેં આમ જો આણું ગોઠવે હો ભાઈ, ભાઈ થઈ ગયા જૂના એટલે ખબર હોય કેમ ગોઠવે એમ કા હેઠે
એમ તો શું હોય, આ જોડ બહાર રાખલો, આ એનું મોસાળનું છે, આ બહાર રાખો અહીં કાંઈ મોસાળ તો અમારે બેન એક જ રેખા થાય એવું લાગે.
ત્યાં જોડે. નહીં.
લે ભાઈ ભલે.
નહીં, એને આ ભરત અલગ. આમ એક જ ડિઝાઇન છે પણ એને કલર વિન્ડો અલગ છે.
ચાલુ છે કે નહીં?
તો ચાલો હવે ચાલો.
તમારે આવું હોય એમ આણું જોઈજો બધા મિત્રો.
હા એમ તમારે બધાને કેવું આણું હોય જરીક કોમેન્ટમાં કહી દેજો ને યાર. આ માથે
અમારે વહુ લાડી પેલા આણું આવી જાય, બોલો.
હા એમ હોલાટી પછી આવે, પહેલાં એને બધું આણું દીધે અમને. હું ચાલો ફટાફટ હે ને ગોઠવી દઈએ આપણે અંદર. આ માથે શોખ છે તો મારા ભાભી એટલે તો
કબાટ અંદર હેરખો કરવો હતો.
હા, ધોળા હોય કયા તો ધોળા હે કા?
હજી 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 વીડિયો બના રહેજો, હજી એમાંય બધું મૂકવાનું છે, પછી બતાવીશું પાછા.
હા, આમાં મેં કોના પડે. તો અમારા વાલા છે ને આપણે છે ને કાલે છે ને 3 ફોર હતા ને, આ બીજો દિવસ ઉગી ગયો છે ને, આ છે ને 4-5 ફોરા નાખ્યા બરોબર. તો એક ફોર અહીંયા, એક અમે, એક અમે, એક અહીંયા અને એક અહીંયા, 5 ફોરા નાખ્યા. પાણી તમને ખબર છે આવે છે યાર. તો આ જો એટલું બહેકું છે, બહેકું એટલે કે પલાળ્યું છે. હવે છે ને અહીં દાબ નહીં થાય ને તો હાલ છે, બાકી એને મેળ નહીં આવે યાર. તો આમાં દાબ થાય ને તો યાર ફુવારા મેર ખાલે નહીં ને પાણીને હાંધો નીકળી જાય બરોબર. તો હવે ટ્રાય મારી છે આપણે. ને મયુરભાઈ કાનજીભાઈ બેઠા ને હવેણું કરે છે કંઈ કામ ને તેમને એમ.
આ ફુવારા ચાલુ કર્યા તમે કે લેટ આવી ગયા.
તો જો ફુવારા ધીમે ધીમે ચાલુ છે, આપણે આખા ખાઈ જાય પાણી ટાઈમ પોગી જાય. જો તમે આગળ પેટ પેટ દેખાનું ઘણું બધું પાણી આગળ અમે ના નીકળે નહીં ને તો થઈ તો અમે તો એવું છે યાર. તો જો ધીમે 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 ફુવારા ચાલુ થાય છે ભાઈ.
ફુવારા હાલે હે ને કે કોમેન્ટમાં જણાવી દેજો, એટલું બધું પ્રેશર કેટલું મોટરને કેટલું પ્રેશર પડતું હોય છે, દાબ પડતો હોય ને.
દાબ પડતો છે કા? એક મોટરમાં 5 ફુવારા છે, એમ 5 જ છે તો એક મોટરમાં. દાબ પડતો એક ન પડતો કોમેન્ટમાં તમે કહેજો એમ કે અમારું મયુર બરોબર. ફુવારો તો ચાલુ છે તો આમ ટક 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 ટક. આમાં ગીગાભાઈ તો આમ સાલો ફુવારા ના ગયા બોલો આંધો હતા ખોટો. એને મારા વાલા છે ને ઓલો ફુવારો છે ને પેલો નહીં બીજો એને ફરતો નહીં તો મારા ગીગાભાઈ તો આમ હેરખું કરવા જાય છે હવે. તો પેલી જાય પણ પેલી તો ગયા છે આખા તો હજી વધારે પેલી જાય એમ. એને ફોરો ફરતો નહીં. આપણો ફોર કેમ આમ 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 ચારે બધું આમ આમ ફરે એમ હે ને ઓલો ફોરો ફરતો નહીં. હેરખું કરવા ગયા એ ફરે તો સારું હવે, નકર પછી એક ઠેકાણે એક ઠેકાણે બહકી જાય વધારે. હું અહીંયા હાંધે તો પાણી નીકળે તો થોડું થોડું. તો મારા વાલા નાનજીભાઈ આવી ગયા ને કેટલા મોડા આવ્યા ખબર હે? બધું કામ પૂરું થઈ ગયું ને એ આવ્યા.
બધાએ સાઈન કર્યા, મને કોઈ સાઈન જ નતો આપ્યો.
કેમ કે ભાઈ મોડા આવ્યા, 10:30 આવ્યા એટલા માટે બરોબર.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
સંજીભાઈ ને બધે
અમે બે જણા, આમ બે બાકી, આમ તો અહીંયા બે ને એક અહીંયા. જો અહીંયા કરો કેમેરો.
હા, અમારા આનંદભાઈ બાકી સાઈનલામાં બાકી અમારે બધાને સાઈન એ ના
આ ગોર દાદા ભાઈ છેતરીને વહી જાય, બોલો. એક તો મને એક બે ને રમેડી ગોર દાદા, આ પાછા છેતરીને વહી જાય અમને, બોલો.
એના લગ્નમાં એક બેકી નહોતી રમાડી એમ કે ઠેઠ એની વાડી તમે જોઈ છે દરિયા કાંઠે કા.
સાચી વાત છે. એ હાલો.
તો ના હવે મારા વાલા છે ને યાર આ સાઈડમાં ઠેલા બેલા દેખાતા છે અવાજ ને. આજનો આપણે વીડિયો એને પૂરો કરીએ અને હાજર છે ને ગણે બેહાડવાનો બરોબર. તો એને વીડિયો આપણે અલગથી શૂટ કરીશું બરોબર. તો આજનો વીડિયો અહીંયા કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહી દેજો અને ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ એક બીજા વિડીયોમાં. તો આવતી બધા મિત્રોને બાય બાય. મળીએ એક બીજા વિડીયોમાં. Hello bye bye.